નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો દુબઈ એર શોમાં ભારતનું તેજસ ફાઇટર જેટ તૂટી પડ્યો, પાયલટનું મોત. માર્ચ બે હજાર ચોવીસ પછી ફાઇટર જેટ તેજસનો આ બીજો અકસ્માત. દુનિયા વિકાસના મોડલ પર ફરી વિચાર કરે, ડ્રગ્સ આતંકવાદ વિરુદ્ધ એક થાવ. જી ટ્વેન્ટી સમિટમાં પીએમ નરેન્દ્ર મોદીનું સંબોધન. બિહારમાં ઓવૈસી પણ નીતિશ સરકારને સમર્થન આપવા તૈયાર, પરંતુ રાખી એક શરત. શું માનશે એનડીએ? દુબઈમાં એર શોમાં ક્રેશ થયેલા તેજસ વિમાનના શહીદ પાયલટનો છેલ્લો વિડીયો પણ સામે આવ્યો. અમદાવાદમાં મોટી કાર્યવાહી, પીઆઈ એન કે રબારી સસ્પેન્ડ. નિકોલ તોડકાંડની તપાસમાં બેદરકારી ભારે પડી. ગોધરામાં એસઆઈઆરની કામગીરીના ભારણથી ત્રસ્ત શિક્ષકે આત્મહત્યાની ચીમકી ઉચ્ચારતા તંત્રમાં દોડધામ. વાયરલ વિડીયોમાં સતત માનસિક ત્રાસનો ઉલ્લેખ જોવા મળ્યો. ત્યારબાદ મિત્રો એસઆઈઆરની કામગીરી વચ્ચે વધુ એક મોત જોવા મળ્યું. વડોદરામાં સહાયક બીએલઓનું ફરજ પર જ નિધન થયું, કામના ભારણનો આક્ષેપ. વડોદરામાં પાદરાના ભોજ ગામે ફરજ પરના બીએલઓની તબિયત લથડી, ચક્કર આવતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યું. બનાસકાંઠા પાલનપુર ડીસા હાઈવે પર ઇકો કાર ડિવાઈડર સાથે ટકરાતા એકનું મોત, છ લોકો ઇજાગ્રસ્ત જોવા મળ્યા. ખેડૂતોને કાળી મહેનત પર પાણી ફરી વળ્યું. અમરેલી યાર્ડમાં મગફળીના ઢગલા પણ ટેકાના ભાવ કરતા રૂપિયા છસો મળે છે ઓછા. મહારાષ્ટ્રમાં થાણેમાં કરુણાક્તિ જોવા મળી, બેફામ કારે અનેક વાહનો ફંગોળી નાખ્યા, ચાર લોકોના મોત. સુરતમાં માંગરોળમાં ખેતી લાઇન પરથી વીજ તારની ચોરી થતા ખેડૂતો હેરાન પરેશાન જોવા મળ્યા. દિલ્હીમાં બ્લાસ્ટ બાદ હોટેલના ચેકિંગમાં ગંભીર બેદરકારી આવી સામે, વિદેશી મહિલા ત્રણ દિવસ રોકાઈને જતી રહી. લાંબી પ્રતીક્ષા બાદ રાજ્યમાં ચુમ્માલીસો ને તોતેર ઉમેદવારોને સરકારી નોકરીના નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા, હજુ હજારો ભરતી પડતર. મહારાષ્ટ્રમાં સ્થાનિક એકમની ચૂંટણીમાં ભાજપના સો ઉમેદવાર તો બિનહરીફથી જ જીતી ગયા. વડોદરામાં ઈ વાહનોની સંખ્યા અઢાર હજાર પ્લસ છતાં મ્યુ કોર્પોરેશન ટ્રિપલ પી ધોરણે શરૂ કરેલા પંદર પૈકી સાત ઈવી ચાર્જિંગ સ્ટેશનો બંધ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં વધુ એક કાર્યવાહી, જમ્મુ કાશ્મીરમાં ઇલેક્ટ્રિશિયનની ધરપકડ કરવામાં આવી. ઉત્તર પ્રદેશમાં ગેરકાયદે ઘૂસણખોરો માટે બનાવવામાં આવશે ડિટેન્શન સેન્ટર, સીએમ યોગીનો મોટો આદેશ.
ચોવીસ નવેમ્બરથી ડાંગર, બાજરી સહિતના પાકોને ટેકાના ભાવે કરાશે ખરીદી. રાજ્યભરમાં એકસો ને તેર ખરીદ કેન્દ્રો જાહેર. ત્યારબાદ મિત્રો, થાપણથી ધિરાણનું પ્રમાણ એસી ટકાને પાર જતા બેંકો માટે સ્થિતિ પડકારરૂપ બનશે. નીચા વ્યાજ દરોને કારણે બેંકો માટે ધિરાણ માંગને સંતોષવા થાપણો મેળવવાનું હવે મુશ્કેલ બનશે. ઈપીએફઓમાં મોટો ફેરફારની તૈયારીમાં સેલેરી લિમિટ વધી શકે તેમ છે. એક કરોડથી વધુ લોકોને મોટો ફાયદો થશે. હાર્દિક પંડ્યા સાથે સગાઈની અટકળો પર માહિકાએ તોડ્યું મૌન. પ્રેગ્નન્સી અફવા ઉપર પણ આપ્યો એક જવાબ. ગાંધીનગર માણસા મવડી રોડ પર આવેલી હોમિયોપેથી કોલેજના રેકોર્ડ રૂમમાં આગ લાગતા દસ્તાવેજો સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો. તેજસ ફાઇટર જેટ ક્રેશ થતા પહેલા પાયલટે કર્યો હતો બહાર નીકળવાનો પ્રયાસ, નવો વિડીયો આવ્યો સામે. બિહારમાં જનતા પાસે મત છે, મારી પાસે પૈસા છે, અજીત પવારનું વિવાદિત નિવેદન સામે આવ્યું. સુરતના સાયણમાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની એક કંપનીમાં લિફ્ટ તૂટી પડતા બે કામદારોના મોત. વડોદરામાં એક બંગલામાં ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચલાવતા ત્રણ યુવકોએ એંસી થી વધુ વિદેશીઓને ફસાવ્યા. ખાખી પર લાગ્યો દાગ. અમદાવાદના વેજલપુરમાં પીઆઈ સામે છેડતીની ફરિયાદ. લિફ્ટમાં ઓગણીસ વર્ષીય યુવતી સાથે કર્યા અડપલા. અમદાવાદમાં વાયુ પ્રદૂષણ રોકવા માટે પાંચ વર્ષમાં પાંચસો ને અડતાલીસ કરોડ ખર્ચી નાખ્યા, છતાં હવા દિવસે ને દિવસે ઝેરી બનતી ગઈ. પ્લાસ્ટિક વેસ્ટ મુદ્દે ગુજરાત હાઈકોર્ટ ગંભીર, શાક ફ્રૂટ માર્કેટમાં અસરકારક પ્રતિબંધનો નિર્દેશ. કચ્છના લાખાપર ગામમાં તળાવમાં નાહવા પડેલા બે કિશોરના ડૂબી જવાથી કરુણ મોત. ત્યારબાદ મિત્રો, સસ્તું સોનું અને લોનના નામે કર્ણાટકના વેપારીને ફસાવી વડોદરાની ટોળકીએ ચાર પોઈન્ટ બોણું કરોડ પડાવ્યા. મહેસાણાના વિજાપુરમાં ધોરણ બે ની બાળકીને અજાણ્યા શખ્સે ઇન્જેક્શન આપ્યું. વાલીઓના હોબાળા બાદ પોલીસ પણ તપાસ શરૂ કરી. કર્ણાટકની કોંગ્રેસ સરકારમાં ઉથલપાથલની અટકળો આવી સામે. ડેપ્યુટી સીએમએ કહ્યું, તમામ એકસો ચાલીસ ધારાસભ્યો મારા. જી ટ્વેન્ટી સમિટ માટે સાઉથ આફ્રિકા પહોંચ્યા પીએમ નરેન્દ્ર modi. ઓસ્ટ્રેલિયાના પીએમ સાથે યોજી દ્વિપક્ષીય બેઠક. હરિયાણામાં એમોનિયમ નાઇટ્રેટ બાદ હવે ઉત્તરાખંડમાંથી સાઠ કિલો વિસ્ફોટ સામગ્રી ઝડપાઈ. બિહારમાં નીતિશના વીસ વર્ષના કાર્યકાળમાં પ્રથમ વખત ગૃહ મંત્રાલય ભાજપને અપાયું. નાયબ સીએમ સમ્રાટ ચૌધરી બિહારના નવા ગૃહપ્રધાન.
ત્યારબાદ મિત્રો, પૂર્વ ઉપરાષ્ટ્રપતિ ધનખડના સ્વાગત માટે ભાજપના કોઈ નેતા ના આવ્યા, કોંગ્રેસે માર્યો મોટો ટોણો. પિતા યુટ્યુબ પર એક એર શોનો વિડીયો સર્ચ કરતા હતા ને ત્યારે જ વિંગ કમાન્ડરના મોતના અહેવાલ આવ્યા સામે. દિલ્હીમાં વધુ એક હથિયાર સપ્લાયના ઇન્ટરનેશનલ રેકેટનો ભાંડાફોડ જોવા મળ્યો. રોલેક્સ બંબીહા ગેંગને સપ્લાય થવાનો હતો. ત્યારબાદ મિત્રો, જો હિન્દુ નહીં હોય તો દુનિયા જ નહીં રહે, આરએસએસ પ્રમુખ મોહન ભાગવતનું ચર્ચાસ્પદ નિવેદન આવ્યું સામે. પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદ નિર્માણની તૈયારી, ટીએમસી નેતા છ ડિસેમ્બરે આધારશિલા મૂકશે. બેંગલુરુમાં હચમચાવી દે તેવી ઘટના આવી સામે, મોટા ભાઈએ જ નાના ભાઈની હત્યા કરી નદી કિનારે લાશ ફેંકી દીધી. ભારતમાં ઓવરટાઈમ પર બમણું વેતન મળશે, મહિલાઓને નાઇટ શિફ્ટની છૂટ, નવા લેબર કોડમાં દસ સૌથી મહત્વપૂર્ણ લાભ. ત્યારબાદ બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મારાથી દબાણ સહન નથી થતું, પશ્ચિમ બંગાળમાં મહિલા બીએલઓની સુસાઇડ not લખી આત્મહત્યા. હવે મિત્રો, દેશના એરપોર્ટ પર લગાવવામાં આવશે એન્ટી ડ્રોન સિસ્ટમ, કેન્દ્ર સરકારનો આ મોટો નિર્ણય. પાકિસ્તાનમાં ગ્લુ બનાવતી ફેક્ટરીમાં બોઇલર ફાટતા પંદર લોકોના મોત, મલબાની નીચે કેટલાય લોકોની દટાવાની પણ શંકા. એઆઈ માટે Amazon, Microsoft, Oracle, Meta, Google રૂપિયા બાસઠ લાખ કરોડના બોન્ડ ઇસ્યુ કરશે. ત્યારબાદ મિત્રો, પાંચ પોઈન્ટ સાતના ભૂકંપે બાંગ્લાદેશમાં મચાવી તબાહી, દસ લોકોના મોત, સો થી વધુ ઈજાગ્રસ્ત જોવા મળ્યા, મકાનો ધરાશયી. અફઘાનિસ્તાનની તાલિબાન સરકાર હિન્દુ શીખ ભાઈઓને કેમ પાછા બોલાવી રહી છે, સામે આવ્યું મોટું કારણ. ત્યારબાદ મિત્રો, ઝેલેન્સ્કીના ઇનકાર અને ટ્રમ્પની ધમકી વચ્ચે શાંતિ સમજૂતી અંગે પુતિનની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે.